રાજકોટ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી વધુ એક વખત વિવાદમાં આવ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામી સહિત આઠ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે વધુ એક વખત સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વિવાદોમાં ઘેરાતા નજરમાં આવી રહ્યા છે રાજકોટના જશમેર માઠક નામના વ્યક્તિએ પોલીસમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામી સહિત આઠ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે સ્વામીઓ પર મંદિર બનાવવાના નામે લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યાના આક્ષેપ લગાવવામાં આવ્યો છે સ્વામીઓ પર મંદિર બનાવવા માટે જગ્યા જોઈતું હોવાનું કહીને કારસ્તાન કર્યાનો આરોપ છે રાજકોટના ઠગ સાધુ જે કે સ્વામી વીપી સ્વામી એમપી સ્વામી અને દેવપ્રકાશ સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે

જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો આવી રીતે આરોપીઓને આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટાખાતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના આઠ આરોપી વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી લાલજીભાઈ બાવભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે અને ભૂપેન્દ્રભાઈ સનાભાઈ પટેલ વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા તમામ આ આઠ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો છ ચારસો નવ ચારસો વીસ એકસો વીસ બી હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુ છે આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ પોસ્ટરમાં કુલ આઠ જેવા આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે કયા કયા પોલીસ સ્ટેશન ગ્રામ્યમાં છે પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં નડિયાદા ટાઉન પોલીસ સ્ટેશનમાં પછી સુરત શહેરમાં પછી બીજા બે ગુના છે પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ આઠ ગુના નોંધાય છે આ ફરિયાદીએ જણાવવા પ્રમાણે એ મોડલ્સ ઓફ એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઉભો કરે છે પોતાના જ ખેડૂત ઉભા કરે છે આવી રીતે સાટા ખાતમાં પછી એવું કહે છે કે ભાઈ પૈસા તમે ભરતી હોય તમને પછી ખાત અમે પૈસા પાછા આપી દઈશું જુનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઇમ ની ટીમો તપાસ તજવીજ ચાલુમાં છે એ બાબત ઉપર વધુ તપાસ તજવીજ હજુ ચાલુમાં